સુરત શહેરના મોર્નિંગ વોક માટે નીકળતી મહિલાઓની છેડતી કરી બાઇક પર ફરાર થતા સાયકોની ધરપકડ કરી લેવામાં આવી છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન મહિલા પોલીસ કર્મચારીઓને આરોપીને સ્થાન ઠેકાણે લાવી દીધી છે. સુરતના ઉધના વિસ્તારમાં ખાસ કરીને ઝાંસી કી રાની ગાર્ડન તરફ જતા માર્ગ ઉપર મોર્નિંગ વોક માટે નીકળતી મહિલાઓની છેડતીના બનાવ વધ્યા હતા. એક અજાણ્યો બાઇક સવાર પૂર ઝડપે આવી મહિલાઓની છેડતી કરી ફરાર થઈ જતો, જેથી પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. આરોપી પહેલા રસ્તા પર એક બે રાઉન્ડ મારીને રેકી કરતો અને જેવી કોઈ એકલી મહિલા કે યુવતી દેખાય તેની પાછળ બાઇક ધીમી પાડીને કમરના ભાગે અડપલા કરી પૂર ઝડપે નાસી જતો. આ સાયકી વિકૃતિને કારણે વિસ્તારની મહિલાઓમાં એટલો ફફડાટ વ્યાપી ગયો કે ઘણી બહેનોએ સવારે ફરવા જવાનું બંધ કરી દીધું. આરોપી પોતાની ઓળખ ન થાય તે માટે બાઇક નંબર પ્લેટ પર કાળો કલર માર્યો હતો. આરોપી એટલો શાતિર હતો કે તેને પકડાઈ જવાનો ડર હતો. જે છેડતી સમયે જે બાઇક પર સવાર થઈને નીકળતો તે બાઇકની નંબર પ્લેટ પર કાળો કલર મારી દીધો હતો, જેથી પોલીસ સીસીટીવી સામે તપાસ તો વાંચી ન શકાય. નંબર પ્લેટ વગરના બાઇકને પકડવું મુશ્કેલ હતું, તેથી પીઆઈ એસ.એન. દેસાઈએ સ્પેશિયલ ટીમ બનાવી. આ ટીમના જવાનો સવારે 4 વાગ્યાથી જ સાદા ડ્રેસમાં અલગ અલગ પોઈન્ટ્સ પર ગોઠવાઈ ગયા હતા. પોલીસ વોચમાં હતી ક્યારે પેલો કાળી નંબર પ્લેટવાળો શિકાર ઝાડમાં ફસાય. અચાનક નિર્ધારિત સમયે બાઇક સવાર દેખાયો. જેવો તેણે ફરી એકવાર મહિલાને ટાર્ગેટ કરવાનો પ્રયાસ કર્યો, તરત જ વોચમાં રહેલી પોલીસ ટીમે પોતાની બાઇક તેની પાછળ દોડાવી. સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા કે કેવી રીતે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને આ સાયકોને રસ્તા વચ્ચે દબોચી લીધો. પકડાયેલા આરોપીનું નામ વિકાસ કુમાર નિષાદ છે, જે ઉત્તર પ્રદેશનો અયોધ્યાનો રહેવાસી છે. હાલ સુરતમાં મજૂરી કામ કરે છે. તે એક સ્ટુડિયોમાં તૈયાર કપડાની ઘડી કરવાનું કામ કરતો હતો. દિવસભર સીધો સાધો દેખાતો આ યુવક સવારે પોતાની વિકૃતિ માનસિકતા સંતોષવા નીકળી પડતો હતો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના પોલીસને એક ખાનગી ફરિયાદ મળેલી હતી કે કોઈ અજાણ્યા માણસ દ્વારા સવારના સમયમાં જે મહિલાઓ મોર્નિંગ વોક કરવા માટે નીકળે છે તો કોઈ યુવાન દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવી રહી છે, તેવી ખાનગી ફરિયાદના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી અને છેલ્લા 3 દિવસથી પોલીસ વોચમાં બેઠી હતી. એ દરમિયાન સીસીટીવી એનાલિસિસ અને ખાનગી માહિતી દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવેલો છે. આરોપી સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક કરવા નીકળે છે એમાં ખાસ કરીને મહિલાઓ, એ મહિલાઓની છેડતી કરવાની હેમો ધરાવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આરોપી કેટલા દિવસ આ પ્રવૃત્તિ કરતો હતો?
પોલીસના તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવ્યું છે કે આરોપી છેલ્લા 10 દિવસથી આ ટાઈપનું કૃત્ય કરતો હતો અને પોલીસને જે માહિતી મળી છે એ આધારે એનાલિસિસ કરી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવ્યો.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.